હનુમાન ગાળા જાય છે હાલીને.
શરબત વેચો છો એમ ને તમે? હવે બધા આવી ગયા, બધા આવી ગયા. તમે હોત આવી ગયા.
વાહ.
બોલો હનુમાન દાદા ની. આવડા છોકરાઓને ભાઈ મજા આવી ગઈ કે યુટ્યુબમાં આવશું. આ છે ગુણિયા બાપુનો રિયલ ફોટો. mini Somnath તમે આને કહી શકો. જો ભાઈ ટંકોરો કંઈક અવડો છે ભાઈ, મારથી નહીં મોટો. ભાઈ સોમનાથથી બીજો નંબર આ મંદિરનો આવે. ભાઈ આ ટંકોરો ચાલુ થાય પણ પાછો બંધ થવામાં નથી સમજતો. વીર માંગડા વાળો. અને આ છે પદ્માવતી. ભૂત વડલો કહે ને જ્યાં માંગડા વાળો આવતો.
કે પાઘડી જોને 50 અને અટાળી એકે ના.
તો ભાઈ આ વિડીયો કરું છું ડાયરેક્ટ અમારા ગામથી કંઈક 1 કિલોમીટર આગો આ હાઈવે આવે, અહીંથી જવાય અમારા ગામમાં. અહીંથી લગભગ અમારા ગામમાં 1 કિલોમીટર થતું છે. અને અત્યારે જઈએ છીએ હનુમાનગાળા, કારણ કે આજ છે Hanuman jayanti. તો ભાઈ ફૂલ વિડીયો વોચ કરજો ભાઈ, બહુ મજા આવશે. અને અત્યારે અમે 4 જણા થઈ, કંઈક 2 જણા આગળ વહી ગયા છે. તો ભાઈ અત્યારે વાગ્યા છે કંઈક 10 અને તો ફટાફટ નીકળી.
હેલો ગાઈસ, તો આ બધા હનુમાન ગાળા જાય છે હાલીને, તમે જોઈ શકો છો.
અહીંયા ભાઈ બધે શરબત પણ વેચાય છે. જો ભાઈ આવડા બધા છોકરા વેચે છે, શરબત વેચો છો એમ ને તમે? જો ભાઈ અહીંયા તો આવું તો અહીંયા ભાઈ ચાલુ જ હોય. ભાઈ પ્રસાદી ચાલુ જ હોય. જુઓ હા બધે ભાઈ આવું બધું ચાલુ જ હોય ઠેક ઠેકાણે. તો ભાઈ વિડીયોમાં રહીજો. હજી અહીંથી હવે લગભગ થોડું ઘણું રહ્યું છે. અહીંયા કંઈક આવી જગ્યા છે, જો આ બધે બેહા છે. હવે બધા આવી ગયા, બધા આવી ગયા. તમે હોત આવી ગયા.
વાહ.
બોલો હનુમાન દાદા ની. હવે ભાઈ નીકળીએ ભાઈ. આવડા આવડા છોકરાઓને ભાઈ મજા આવી ગઈ કે યુટ્યુબમાં આવશું. હે જો ભાઈ પાછળ પણ શરબત વેચાય છે, પણ અમારે કાંઈ અત્યારે પીવું નથી, કારણ કે અમે પીને આવ્યા છીએ. અને ભાઈ જંગલની વચ્ચે જવાનું છે ભાઈ. હવે અહીંથી થોડુંક જ રહ્યું છે, અહીંથી જંગલ ચાલુ થઈ જશે. તો ભાઈ ફાઇનલી અમે હનુમાનગાળા દર્શન કરી આવ્યા અને ત્યાં ભાઈ કેમેરાની ઉતારવાનું, વિડીયો ઉતારવાની હતી મનાય, કારણ કે ભાઈ જંગલની અંદર આવ્યું એટલે ભાઈ વિડીયો ઉતારવાની હતી મનાય. અને અત્યારે આવી ગયા છે એક બીજા લોકેશન ઉપર. અને અહીંયા આવેલો છે ગુણિયા બાપુનો આશ્રમ. તમારે આવવું હોય તો પીપળવા આવીને કોકને પૂછી લેજો. મૂર્તિ છે હનુમાન દાદાની, અહીંયા દર્શન કરી લેજો ભાઈ.
અને અહીંયા એની સામે જ છે ગણપત દાદાની મૂર્તિ. અને અહીંયા અમે એટલા આવ્યા છીએ જુઓ. અને ભાઈ વિડીયોમાં રહીજો ભાઈ, આગળ તમને આ મંદિર બતાવું. અને અહીંયા રોનક એકવાર તમે ચેક કરો, આવી રોનક છે કંઈક અહીંયા. અને ભાઈ અહીંયા જે બાપુ જે સેવા પૂજા કરે એનું રહેવાનું છે ભાઈ અહીં જુઓ. અને ભાઈ હવે તમને બતાવું ભાઈ ગુણિયા બાપુની સમાધિ, જે રિયલ સમાધિ છે. જો ભાઈ આવા બધા છે અહીંયા બાપુ જે રે, આ છે ભાઈ ગુણિયા બાપુની રિયલ સમાધિ. તમને આગળ દેખાતી છે એ છે એના ગુરુની સમાધિ, એ પણ તમને બતાવું ભાઈ. જો આવું છે, આ છે એના ગુરુની સમાધિ ભાઈ. અને દર્શન થઈ ગયા હોય તો એક લાઈક કરી નાખજો. અને હવે જવાનું છે અમે મંદિરે. ભાઈ મંદિર તો એક નંબર છે. અહીંયા છે ભાઈ ગુણિયા બાપુનું સ્થાનક.
મંદિર જોવા
જુઓ ભાઈ
તે સારું છે.
આ રીતનું છે ભાઈ, ચેક કરો.
આ ઘણો પણ ધોણો.
પાણી માણી પીવો ઠંડુ અહીંયા.
અને અહીંયા છે ગુણિયા બાપુનો ધૂણો. આ રિયલ ફોટો છે ને ગુણિયા.
આ એ જો આપણે છે એ મસ્ત છે.
અને ભાઈ આ છે ગુણિયા બાપુનો રિયલ ફોટો. જો ભાઈ આવા હતા. જો ભાઈ આ સોમનાથ ટાઈપ જ છે બિલકુલ. જે સોમનાથ ગયા છે ભાઈ એને ખબર જ હશે ભાઈ. જુઓ આ રીતનું ભાઈ mini Somnath તમે આને કહી શકો. અને ભાઈ ઓલો આગળ તમને બતાવું જે ટંકોરો છે આખો ચાંદીનો. જો ભાઈ ક્યાંક આ રીતની છે જગ્યા. હવે ભાઈ જવાનું છે ટંકોરો ભાઈ, આખો ચાંદીનો ટંકોરો છે. જો ભાઈ ટંકોરો કંઈક અવડો છે ભાઈ, મારથી નહીં મોટો એવડો ટંકોરો છે ભાઈ, અને વગાડવાનો છે.
100 કિલોમીટર અવાજ જાય ક્યાં? 700-800 કિલોમીટર અવાજ જાય ક્યાં?
હજી અવાજ આવે હે ભાઈ. એ ટંકોરો ચાલુ તો થઈ જાય પણ પાછો બંધ નથી થતો. જો ભાઈ. અને ભાઈ અહીંની રોનક કંઈક આવી છે ભાઈ, ચેક કરો. ફરતી કોઈ નકરું જંગલ જેવું છે અને ગામ આવેલું છે વચ્ચે પીપળવા નામનું, અને ત્યાં છે આ મંદિર. તમારે આવવું હોય પીપળવા સર્ચ કરજો, ખાંભાની બાજુમાં. જે સોમનાથ ગયા છે એને તો ખબર જ છે, બિલકુલ એ જ ટાઈપ છે આ મંદિર. અને ભાઈ આ બાપુ અહીંયા સેવા ને એવું કરે ભાઈ. જુઓ આ રીતની આખા મંદિરની સેવા આ બાપુ જ કરે.
એને ઘેરે બાપુ.
અનિલગીરી બાપુ, બાપુનું નામ છે અનિલગીરી બાપુ. જો ભાઈ આ બધા અહીંયા ઝાડવા વાવેલા છે. અને અહીંથી તમને એકવાર મંદિરનો નજારો બતાવું ભાઈ. જુઓ કે આ રીતનું લાગે.
mini Somnath જ ભાઈ તમે આને કહી શકો. ભાઈ આ મંદિરની એક ખાસિયત છે ભાઈ, સોમનાથથી બીજો નંબર આ મંદિરનો આવે, સોમનાથથી બીજો નંબર. અને ભાઈ હવે અહીંથી ડાયરેક્ટ જવાનું છે ધાતલવડ, જ્યાં માંગડા દાદાનો ઇતિહાસ છે, આખી કહાની છે માંગડા દાદાની. અહીંથી થોડુંક જ થાય છે, તમને કેમેરામાં દેખાતું હોય તો થોડુંક જ થાય છે અહીંથી, કંઈક 1-2 કિલોમીટર જેટલું હોય છે કાં. તો ભાઈ વિડીયોમાં રહીજો, અહીંથી ડાયરેક્ટ જાવું ત્યાં. ભાઈ આ ટંકોરો ચાલુ થાય પણ પાછો બંધ થવામાં નથી સમજતો ભાઈ, બહુ અવાજ આવે. લગભગ 10 કિલોમીટર તો ભાઈ સંભળાતો હોય છે મારા અંદાજ. 3-4 વડા ભાઈ હાંકળ બાંધી દો અને આવડા બધા અહીં બેસી ગયા તો
હેલો, કેવું પૂરેલું
ભાઈ લૂ ભાઈ અહીંયા બહુ છે ભાઈ. તો ભાઈ પૂગી ગયા છે માંગડા દાદા. તો ગાડીઓ અહીંયા મૂકી દીધી. તો ભાઈ કંઈક આ રીતનું છે ભાઈ મંદિર. જય માંગડા દાદા, સીતારામ.
સીતારામ.
તો ભાઈ દર્શન કરી લેજો વીર માંગડા વાળો. અને આ છે પદ્માવતી અરસીવાળા, આ છે અરસીવાળા, અહીંયા વાંચી લેજો ભાઈ. કંઈક આ રીતનું મંદિર છે ભાઈ, જુઓ.
જન્મભૂમિ છે.
અને ભાઈ આ છે જે ભૂત વડલો કે એનો ફોટો. આ વડલો તમારે જોવો હોય તો જાજો તમે ભાનવડ. આ રીતનું ભાઈ કંઈક લોકેશન છે. અને પવનભાઈ એક નંબર આવે. જો ભાઈ આ છે બાપુનો આશ્રમ, જ્યાં બાપુ રહે છે. સામે પણ આપણે પહેલા ગયા હતા ત્યાં પણ એક બાપુનો આશ્રમ હતો. બાપુએ ભાઈ કંઈક આ રીતનો આવકારો આપ્યો હતો. તો આપણે બાપુને પૂછ્યું કે ભાઈ કેટલા વર્ષથી અહીંયા તમે છો અને સેવાને એવું કરો છો, તો બાપુ કહે છે આ મંદિર વિશે કંઈક. બાપુ તમે કેટલા વર્ષોથી અહીંયા સેવા કરો છો?
10 વર્ષ.
કેટલા વર્ષનો ઇતિહાસ છે?
હા, અહીંયા બાય દાદા વર્ષનો ઇતિહાસ, 1200 વર્ષ કોઈ કોઈ 800 વર્ષ કે, આમાં કોઈ નક્કી નહીં થતું નથી.
હા. અને અહીંયા મંદિર બન્યું એ કઈ રીતના બન્યું? અહીંયા કંઈક પરસો બરસો હોય છે?
આ માંગડા બાપાનું જલમભૂમિ ધાતલવડ, ધાતલવડના ધણી વીર માંગડાવાળા ભાઈ માંગડા બાપાનું આ જલમભૂમિ.
હા, ઠેક ઠેક, હા સમજાય ગયું, સમજાય. હા, પાક્કું પાક્કું. હા
એના બાપાની મેળી હતી, ત્યાં એનું બેહાણું થયું.
હા હા, બધું કામ છે ને એનું આ બાપુ જ સંભાળે. બાપુને ભાઈ અહીંયા જ રહેવાનું ને ખાવા પીવાનું બધું અહીંયા. તો બાપુ એક આપણને માંગડા દાદાનો દુહો સંભળાવશે. તો બાપુ એક દુહો ગાઈ નાખો.
કે વડલા તારી જોને વરાળ અને પાને પાને પર હરી, હું ક્યાં જઈ જપાવું જાપ, અરે તો ભડકા લાગે ભૂતના. કે પાઘડી જોને પસાસ અને અટાળી એકે નાય, પણ ઈ ઘોડો અને ઈ અહવાર, અરે આજ મિતે ને જોયા નહીં માંગડા.
હા હા બાપુ, હા.
હા બાપુ, તો ભાઈ તમને કેવા દુહા લાગ્યા બાપુના કોમેન્ટમાં લખી નાખજો ભાઈ. અને ભાઈ બાપુ બહુ સારા છે, હાંસવા અમને કંઈક આ રીતના જો ખાટલા ને બધું આપ્યું, બધા બેસી ગયા. અમારું મેન ટોપિક હતું જે એ હતું હનુમાન ગાળાનું. આ જે છે Hanuman jayanti, એટલે હનુમાન ગાળાનું ઉતારવાનું હતું, પણ હનુમાન ગાળા ઉતારવાની હતી મનાઈ, કેમેરા લઈ જવાની હતી મનાઈ, એટલે અમે ત્યાં કાંઈ ઉતાર્યું નહોતું. અને તમને એવો ડાઉટ હશે કે ભાઈ આ મોઢે કેમ બાંધે, તો ભાઈ એક વિડીયોમાં એ રીતનું બોલાઈ ગયું કે 1000 સબસ્ક્રાઈબર થાય પછી હું મારું ફેસ રિવીલ કરાઈ. અને કોમેન્ટ પણ કરી નાખજો ભાઈ, તમને કેવા વીડિયો લાગે, બધાની કોમેન્ટ હું વાંચતો જ હોય ભાઈ. આ વીડિયો કરું છું હું અહીંયા પૂરો, અને આખો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ હર.